મહુવા પારેખ કોલેજના વિદ્યાર્થીઓના વિવિધ પ્રશ્ને એનએસયુઆઈ દ્વારા આંદોલનની ચીમકી અપાઈ. મહુવા પારેખ કોલેજના વિદ્યાર્થીઓના વિવિધ પ્રશ્નો જેવા કે વાહન પાર્કિંગ, કેમ્પસ સફાઈ, પીવાનું ચોખ્ખું પાણી જેવા વિવિધ પ્રશ્નોનું યોગ્ય નિરાકરણ લાવી આપવા એનએસયુઆઈ દ્વારા માંગ કરાઈ હતી. જોકે સવારે 10:30 કલાક સુધી પણ કોલેજના આચાર્ય હાજર નહીં હોવાથી ગુજરાત પ્રદેશના એનએસયુઆઈ સભ્ય આશીષ કાતરિયા દ્વારા આ તમામ સમસ્યાનો વહેલી તકે ઉકેલ નહીં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી હતી.
હું કાતરી આશીષ, ગુજરાત પ્રદેશ એનએસયુઆઈ કાર્યકર્તા છું. આ મહુવા તાલુકાની પારેખ કોલેજમાં ઘણા બધા વિદ્યાર્થીઓને નડતા પ્રશ્નો છે, એના નિરાકરણ માટે આજ અમે પારેખ કોલેજે આવ્યા તો પારેખ કોલેજમાં કોલેજના સ્ટાફગણ પણ એક પણ જોવા ન મળ્યો અને અમારી અરજી સ્વીકારે નાર એક પણ કર્મચારી ન આવ્યો અને પ્રિન્સિપલ સાહેબ પણ હાજર ન રહ્યા હતા. કેમ કે સવારમાં 8 વાગે કોલેજ શરૂ થઈ જાય છે અને આચાર્યની જવાબદારી આવે છે કે હાજર રહેવાની, પણ કોઈ હાજર નથી અને અમારી અરજી કોઈ સ્વીકારી નથી. એટલે હવે પછી અમે ઉગ્ર રજૂઆત કરશું એનએસયુઆઈ, તેવી અમે મીડિયા દ્વારા અમે તમને જાણ કરવામાં આવે છે. આચાર્યશ્રી અને પારેખ કોલેજના જે પણ લાગતા વળગતા હોય એને અને વિદ્યાર્થીના અમુક પ્રશ્ન હતા એ બાબતે અમારે રજૂઆત કરવાની હતી. અસ્તુ.
મહુવા માર્કેટિંગ યાર્ડ ખાતે પ્રાકૃતિક શાકભાજી, અનાજ વગેરેનું વેચાણ કેન્દ્ર શરૂ કરાયું. મહુવા તાલુકામાં રસાયણ મુક્ત પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો દ્વારા ઉત્પાદિત શાકભાજી, ફળફળાદી, અનાજ, કઠોળ, સિંગતેલ વગેરેનું કાયમી વેચાણ કેન્દ્ર આત્મા અને મહુવા માર્કેટિંગ યાર્ડના સહયોગથી શરૂ કરવામાં આવેલ છે. આ વેચાણ કેન્દ્રને આજરોજ તારીખ 16/1/2024ના રોજ મહુવા માર્કેટિંગ યાર્ડના ચેરમેન ઘનશ્યામભાઈ પટેલ દ્વારા ખુલ્લું મૂકવામાં આવેલ છે. આ પ્રસંગે આત્માના અધિકારી, મહુવા યાર્ડના ડાયરેક્ટરશ્રીઓ, યાર્ડના સેક્રેટરી વિશાલભાઈ પંચાણી તથા મહુવા તાલુકાના રસાયણ મુક્ત ખેતી કરતા ખેડૂત ભાઈઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સ્લમ આવાસના રહીશોની ઉપવાસ છાવણીની મુલાકાત લેતા આર.સી. મકવાણા.
મહુવા સ્લમ આવાસના રહીશો જર્જરિત સ્લમ વસાહતની રીડેવલપમેન્ટની માંગણી સાથે 28 દિવસથી ધરણા પર અને છેલ્લા 21 દિવસથી ઉપવાસ આંદોલન પર બેઠા છે. સ્લમ આવાસના રહીશો દ્વારા તંત્રને અવારનવાર મૌખિક તેમજ લેખિતમાં રજૂઆત કરવામાં આવી હોવા છતાં કોઈ યોગ્ય નિરાકરણ નહીં આવેલ. આ ઉપવાસ આંદોલન છાવણીની આજરોજ ભાજપ જિલ્લા પ્રમુખ આરસી મકવાણાએ મુલાકાત લીધી હતી. મુલાકાત દરમિયાન આરસી મકવાણા દ્વારા આ સમસ્યાનો વહેલી તકે ઉકેલ લાવી આપવાની ખાતરી આપી હતી. આ મુલાકાત લેવા આરસી મકવાણા, પ્રવીણભાઈ વાળા, કેતનભાઈ મહેતા, મંગાભાઈ ચૌહાણ, હિંમતભાઈ મકવાણા, યાજ્ઞિકભાઈ મહેતા, નિલેશભાઈ સેલાણી, બ્રિજેશભાઈ મકવાણા, રમેશભાઈ મકવાણા, ભરતભાઈ બારૈયા, પટેલ સાહેબ, એડવોકેટ જતીન જોશી વગેરે ઉપસ્થિત રહ્યા હતા.